આ મારી ચામુંડા.
એટલે ચુન્નાની આ હજુ પેલા ચમ નહીં આ કાલ તો ઉલડી ઉલડી કહેતા કે અમે વહેલા આવી જાઓ, અમે વહેલા આવી જાઓ, હજુ આયા નહીં.
હમ જવા દે એમને. કાલ બધા ભેગા થાય એમ કહેતા, મનોજ ઉલટી ઉલટી બોલા કે અમે વહેલા આવશું, અમે વહેલા આવશું. કોઈ આવ્યું તો નહીં આપણે બે સિવાય.
તાણ એમને પર ખબર ના પડે.
તાન હવે બધું હરખું કરવાનું હોય વાયરિંગનું, એમને ખબર નહીં પડતી કોઈ.
આ આયોજન કરવાનું નું એટલે અમે વહેલા ખાવાનું બનાવી દીધું નું.
મેં એ જ વહેલા બનાવડાવી દીધું કે આ તો મંદિરે જવાનું આયોજન કરવાનું એટલે કોઈ વહેલા જ મને દે, મોડું થવું ના જોવો જો.
અને હું તો પાછો બીમાર થઈ ગયો, મને શરદી નું તો બધું થઈ ગયું.
ઓહો,
હવે
હવે આ કાચી હોય તમારી.
બીમાર થયો તોય તો તોય વાયકણ આવ્યો હું. બોલો, એ હપીતા
એક ઊંચરો પા હપેતા ખોલજો, વટીઓ ના લઈ જાય તો.
પણ આ બધું જોન જતું રહ્યું એ.
ખોલ્યો. હોવા હોવા
અને
બોલો,
પેલા રણછોડજી રે એ આવશે કે નહીં આવે આજ?
આગળની આરતીના બાકી હે તો ના આવા તો.
એની તો વાત છે તાને.
ઓહો,
આગળના આરતીના બાકી હે પોણા તો એ આવશે કે નહીં આવે એની વાત છે.
ના આવો. આ તો ઊંચા કરીને લાંબા પડે પછી.
હા, એ બધું કરંટ આવ્યું થઈ ગયું.
અને જૂનિયો પણ નકા નવરાત્રી બગાડ્યો તમે.
ના
આ તો નવનિયા નોટ ના હ.
એમને વાત સાચી છે.
ઓહો,
એમને પેલા આરતીના બાકી છે, ખાવા ખોખો ઘરે નહીં અને આ વખત ના આવે એમનું કોઈ નક્કી ના કહેવાય. અને મનુજીને કોઈ ખબર પડતી નહીં કે એ આગેવાન થઈને ચોપડો એમને લીધો હોય, એમને જોવાનું બધા પૈસાનું, એમને પૈસા આલક ના આલે.
એ તો મનુજીને જોવાનું બસ.
આપણે તો મનુજી ઉપર તૂટી પડવાનું, પૈસા આયા કે ના આયા એ તમારે જોવાનું. ચોપડે તમે એવું ખા લીધો હો?
ઓમ જ પકડવી મનુજીની ખોખરી.
મારી ભૂખડી ઉકા પકડો હતા તમે યાર.
એટલે એ તો શીખવાણી મનુજી નહીં પકડવાની.
મનુજીને જ પકડવાનું, પૈસા આયા કે ના આયા.
હમ
તમે રણછોડજી જોડે લ્યો કે ના લ્યો એ બધું અમારે નહીં જો.
આ માને
ચોપડો તમારું ખાવા હાથમાં આલ્યો અમે તાન પછી આપણે એટલા વાત લાઈન ઊભી કરી દેવાની.
બસ સાચી વાત છે.
અમારે પૈસા જુઓ જુઓ ને જુઓ.
અને તમારે ના રાખો મને આલજો.
હા હા હા, તમે જબર વાત કરો. હોય પછી લાઇટ ફિટિંગ ઉપર કરવાનું કોક ના હોય, પીનો લાવવાની હોય, લાઇટ ફિટિંગ વોચ કરાવવાનો, ખર્ચા કરવાના, પછી ના જુઓ પૈસા યાર.
એ હું કહું ખબર પટિયા તું બોના ટાય અને ના હોય ને તો પેલા રણછોડ કાકા હોય ને કોળે ચડાવી આવજે.
હા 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 હા, તું બોલાવીને આવું તાર.
એના જ મોડું કરી નહીં.
એ હા, હું આવું બોલાવી.
હા, બોલા તા જાય
મન તો લાગતું જ નહીં એરિયા તો આવે. પેલી તો વાત જ
આવશે આવશે. ના આવે તો ઘોડે ચડાવો.
ઘોડા ચડાવીને લાવો, પણ એમને લાવો ખરા.
આ જો ને નવરાત્રી નું મંદિરે આયોજન ચાલુ હ.
હવે બાર મહિને વળી બધા ભેગા થઈ તો ખ્યાલ લાવી જોઈએ હવે કેટલા આવી આજ.
હા, હવે લાવક ના ભાઈઓ ભેરા જીએ.
અલે આ ભત્રીજા કયો હેડે તું?
હા, તમે બોલાવા જ આવતો હતો. લે હાલો પેલા, હા લે હાલો, મારા કાકાની બાજુ બે રહ્યા તમારે
કે અમે મંદિરે જઈએ હેડ હેડ એવું હો.
કેમ હું થયું એવી રીતે રાહ રાહ જોઈને બેહર્યા રહ્યા, નવરા હેર્યા બધા.
તાન. હવે એમને ખબર હવે તો
લે હાલો હેલો, અમે આવીએ જ છીએ.
તો એ નવરા નહીં જોતાના બોલી ગયા કે નવરા.
હાલો
તો શું થયું તાન?
હાલો. હા
એવી તો હું ઇમરજન્સી હતી તે પૂરા હરફર હરફર યાદ આવતો હતો.
આ બધું લઈને બેઠા હોય, ભરખું નહીં કરવાનું.
હું હરખું કરવાનું
ચુંદાજી, મથુરજી, શાંતિ?
આવો કેમ મોડું કરી?
બેહો બેહો છો,
બેહો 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 ભાઈ બેહો બેહો.
બેહો બેહો. મને તમે તો બહુ હવાર હવારના ફોન કર કર કરતા હતા યાર.
અલ્યા હું કરું બુડો, ડોશી મોદી હતી બરાબર, તે બે બાટલા ચડાયા, આ ભેંસવાન ચાર બાર નાખી, પછી ખાઈ પીને મોડું થયું, હાથે રોધવું પડ્યું આજ તો.
હા હા, એવું? હા, બરોબર.
તાન તમે મોડું થયું.
તમે ખાઈને આયા કે નહીં ખાધું?
બધું ખાધા જેવું જ છે બધું.
તમ
તાન
તમારે વળી ખાવામાં ખોખો હોય અને હવે શું કહેવાનું એમને?
ઓ પા ફોનના બાકી એટલે ટેન્શન ના થાય.
ઓવે હમણાં હમણાં આરતીના ફોનના બાકી એરે હાલે કે ના હાલે?
ઘણા બાકી કે તમારા પર્યાના બાકી નહીં, પંદરસો એ લાવો પેલા, એમને કે કે કરો
એમને બાકી એરા પેલા લેવા પડે.
પેલા તમારા લેવાના વાત કરો તો એ હાલ દે કાલ પંદર હવારે પેલા તમે વાત
તેમ તો કાલ સવારે હાલ દઈશું તે. આખું વર ઊભું થઈ ગયું તો આ હજી આલ્યા નહીં એમને કહેવાય.
એટલે મને એકલાના સસ્તો પાડી ગયા હો તમે.
કરવાથી
પેલા ફુલનજી હ નહીં, એમના બાકી હ.
તમારે બાકી તે ફૂલનજીને એમને કહેવાનું, તમને એકલો તે તમને એકલો ચો કહીએ, એમને કહેવાનું.
બોલાવો એમને હોય કન્યો.
બોલાવો
તો
એ રણછોડ
બોલાવો
કરો ફોન તમારા નામથી.
કાકા, રણછોડજી શાંતિ રાખો. એ શાંતિ રાખ લે.
શાંતિ રાખવા છે સાચું કઈ એટલે લાય થાય
નહીં નહીં, તમે આગળ બાંધવા આવ્યો કે નવરાત્રી નું પેલું કરવા આવ્યો હો?
તો તમે બધા ભેરા થઈને મારા ઉપર ચડી જો હોય એટલે.
આ તો તમને યાદ કરાવવું પડે ચમ
વાત સાચી.
હા તે કોઈ અમને યાદ જ નહીં.
વાત કરો યાર.
વાત કરો તમે.
આ
એ ફૂલજીને કહેવાનું હ,
આ તો વાતો અમને વાતો ભૂલી જાય પછી.
આ એમાં એમાં તો
હા, એમ તો અમે ભૂલી જતા જતા શું.
કરો ફોન કરો તમારા નામથી ફૂલનજી.
લે રણછોડજી, આ એમાં એમાં તો આ સીડી જોઈ હરી જાય બરોબર.
હા, એમાં આ બધું આ જોજો.
કશું નવું નહીં લાયા.
કોઈ નવું લાયા છીએ બે વર્ષથી?
બે વર્ષથી એમને એમ ચલાવવાનું હોય.
પણ મનુજી, મારું એમ કેવું કે હું એકલો જ છું.
ના ના, બધાની વાત છે, તમારે એકલાની વાત નહીં.
તમારી વાત એકલાની નહીં, હજુ પૂનમની તો આબા નહીં યાર.
અરે ચેટલો નાય બાકી યાર,
હા તે હજુ પૂનમજી હશે એમ નહીં કહેવાનું હો.
ના ના, વાત સાચી છે, આજ બધાની ચોખવટ કરવાની છે વાતની.
બધો ના ઉઘરાઈ લેવો, હું હાલ દઉં.
હા બરાબર.
હા
અમે તો કાલ હાલ દઈશું તે સવારે.
તે અમે કાલ સવારે હાલ દઈશું.
હા તે આજે જોઈએ છે હાલો તમે વેલા પૈસા.
હા તે હાલીશું જ નતાનું કાલીશું અમે.
લે બંધ કર નહીં યાર.
ઊભા એ સુના ભાઈ ભત્રીજા, તું પેલા હમણાં બોલતા જજે
હા
જાય પછી હોચ કરજે, એમને બોલતા જા.
ફુલાજી એમના ત્યાં ફુલાજી બોલાવતા.
એ આયા બોલાઈને આવું તને એમને.
આ છોકરાને હક નહીં.
બધા આયા ને કેટલા પછી રહેશે ઘરે છેલ્લે છેલ્લે.
તો શું કરો તારી યાર, હવે આપણે કોઈ હ નહીં, હવે આપણે જઈએ સારું ના લાગે બોલાવા.
જા. અરે તો કોઈ કણ આબરૂ ઉપર આયા અમારી.
ભત્રીજા, પેલા બેચરજી ને બોલાવતા આવજે,
ઓ
ઓહ,
એ હા, એ આ બોલાતા હું નહીં હેડો.
એમના બાકી હ.
એ છો ઘડી રહેશે છેલ્લે છેલ્લે શીખર ડોશી ખાવાનું નહીં હાલતી બહુ વેલા એમને વળી.
બધો તમારા જેવું ના હોય વાત કરવાથી,
અમે તો અમે તો મથુરજી બે જણા વેલા એમ બે ગયા નહીં આયા વેલા.
પણ મેં પેલા શું કીધું તો અમની ડોશીઓ ને મોડું જ કર્યું.
બધું એવું ખાવા ખોખો હ અમને.
બધા તમારા જેવું ના હોય. તમે તો નવરી લુખવારો હો વાત કરવાથી.
લુખવાનો નહીં, અમે તો ઊભા મારી બે આવીએ.
ખાવા ખોખો અમારે, ખાવા ખોખો.
તાણે આરતીના પૈસા બાકી હે તમાર વળી.
હવે બોલશો નહીં, પણ અમારે એકલો ના ચો હતા ન.
તમારે તો નહીં બાકી યાર, તમે એમને કે કે
આલજો ને હવારે ખબર પડે,
અરે
કરો,
આલજો ને.
હારીશું,
તમે જો ને યાર થોડું
હવે કોઈ બે ના કીધું હશે શું કે કે કરવાનું, મને હું મોનો મળ્યો યાર એટલે લાવ પેલું લાવ.
તમારે આ ટાઈમે જ મોઢું પડવાનું આવે.
શું કર્યું
દવા પીજો ની ના કરતા જફા જાય.
એ દવા ના પીવડાવવાની હોય કોઈ.
રણછોડજી આવું યાર
લ્યો
અરે પણ એવી દવા કીધી યાર મેં તો ખાલી હા મજાક કરું યાર.
ના ના, એવું નહીં, આ તો ખાલી મજાક કરે યાર.
આ
તમે
હા તો આ જુઓ ને, જુઓ તમે બે જણ જોજો, આ જોજો, આ શું હે બધું.
આ શેડા છૂટા કરો. લ્યો કરો ચેક કરી.
લે
આમાં તો કોઈ નહીં.
ચેક કરો,
બરોબર છે.
બરાબર ચેક કરો યાર તમે.
લ્યો આનું ચેક કરો.
અલે ઓ બેહનો શું થયું?
ઓય બે
અરે હું તો ખાલી કરતો તો યાર.
એટલે આવી મજાક ના કરાય યાર,
યાર મજાક કરો યાર તમે યાર.
અરે પણ હું તો ખાલી જોતો તો યાર.
વાત કરો હતી ખબર પડતી નહીં.
તાન જોતો તો તે કોઈ કોકને કપડા દો, કોકડા જીવડા
ભાઈ હું તો યાર
હા બે
દો કોકને યાર.
ખાલી કરતો તો.
તાન
એટલે બધું ચા લેવા કઈ ને ગયો હ મથુરજી?
રણછોડિયા મરનો વાળે હો. હા
ચા બા મંગાવો.
આવશે, આવતો જ હશે.
લે સંજય,
લે ભાઈ ચાવા આલી જો.
સંજય ચો સંજય સંજય લઈને આવે હોય તો મેકલ્યો.
આવા ને. હા
અને આ મજાક કરાય નહીં, કોકને મારી નાખશો તમે.
આમ પૈસા લેવા હારા લાગે કોકને ચા બા તો પો હોય ખરું.
ચાલે ને આવો. હા જો અમાર ભત્રીજો
આવા આવા
હા તો એ અઠવાડિયે
હા
યફા નહીં મનુજી યાર, તમે કાપતી ના કરશો અમારી કોઈ.
એ અઠવાડિયા જ છે ને. કદી
ચા લઈને ચા લઈને આવે સંજય.
લઈ લે ચા, લઈ લ્યો.
ચાના લેટો લ્યો.
આવું ના કહેવાય હો ભત્રીજા તારે.
ભત્રીજા તું નેનો
હું
ચા હારી હો, એક નંબર.
એક નંબર.
આ લહુકા કેવા મારા લહુકા
કહું
એટલે હું કામ એક દાડો જતા રહેવા.
મનુજી, એક તો શરદી થઈ જઈ, લેટ ફેરું લાઈ જાય.
તમે હું આવી મજા કરો, પીવા દો ને ચા.
એટલે હું તો ખાલી કહેતો હતો,
એ મોદ આવી એટલે શાંતિ પીવાનું તાર કશું નહીં પતી
શું કે
હું તો ખાલી હસતો તો યાર.
એટલે મનુ કાકા ચાચી બની હતી હતી લબ્બર જેવી
જબરજસ્ત ચા એટલે એક નંબર
એક નંબર.
ના કેવું પડે ને
ના.
ના લગાડ ના કેવું પડે.
તો આપણે બનાવી લઈએ.
તાન
લબ્બડ એટલો આમ લોબી કરીને તૂટી જાય એવી હતી.
એવું ના હોય લે.
લોબી કરી તો ના તૂટી જાય, કેવી વાત
મનુજી મેં
ભુલાજી આયા.
કરો યાર.
અરે આવ.
ભુલાજી બેઠી છે, કેવા ઢીલા ઢીલા થઈને આયા.
હા આવો બારા બેહો થોડા. એ ભત્રીજા,
આવો આવો આવો.
આવો બેહો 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 આવો બેહો.
લ્યો.
અને આયરા તો જેવા ઊંઘેલા ખબર, હમણાં કશી નવરાત્રી પડી જ નહીં એવા ઊંઘી ગયેલા આયરા તો.
એમને કોમ વધારે પકડો ને તારે
એ પૈસા આલવા પડે પૈ હના આવો વાયકલ લમડો વાળવા.
અલ્યા ના ના એવું નહીં યાર, પોણી વળી તું
ઓવા બાકી તો આલજો કંતાર પૈસા.
ઓનાય બાકી હ યાર, ઓના બાકી હ.
પોણી વળી તું તો ઉજાગરો હતો.
કોને બાકી પૈસા?
તમારા બાકી નહીં
તા તા
મારા પૈસા બાકી નહીં.
તાના.
આવતા નહોતા મેં પાંચ હજાર રૂપિયા આલ્યા હતા. આ મથુરજી બે બોલો બોલાવો
અરે મથુરજી આલ્યા તા,
યાદ કરવું પડશે.
બોલાવો બોલાવો.
યાદ કરો.
એટલે તમે હમણાં આલ્યા તા પૈસા?
મથુરજી બોલો, નકર હોભળાઈ નાખે.
ના ના સાચી વાત.
એટલે ભૂલી જ નહીં ખાતા ને.
આની આની આને થાય યાર.
તો પૈસા જ્યાં ચોતા નહીં રે મનુજી તમને આલે.
આ મુલા
પણ હંભળો,
આ મુલાજા મોદો હ.
આ કહેવાનું નુની ગયો યાર.
હું કહેવાનું ભૂલી ગયા ભલા આદમી.
ઓમાં કેવું હતું ખબર?
અમને ચાલે, મજા નહીં આવે ને કાચું કહું હો.
તારા જોડે પૈસા નહીં, ઘેર મેં ને મેં ને પછી ભૂલી ગયો,
પૈસા તો આલવા પડે યાર.
હા
પછી વાપરી નાખ્યા.
ઓય અમે આયા એવી જ અમારી ઉધડી લઈ લીધી, હવે હાલ લાલ હાલ દ્યો.
ચાલ.
પાંચ
અમોન શી ખાતા હતા પા આપણો
તાન
આવતા નહોતા પાંચ હજાર રૂપિયા આલ્યા તમે. આ સિલિન્ડર બિલિન્ડર બધું કાચ ખાઈ ગયું.
હા વાત સાચી, હાલત જોયું
સાચી વાત.
એ પૈસા તો જ્યાં બધા એ લોકો એ ના ચાલે, મજા નહીં
અરે ભૂલી ગયો, પણ ભૂલી ગયો.
તમોન આલે પૈસા અમને
આવો.
નહીં આલ્યા તો આલ્યા.
તો પૈસા જ્યાં ચોતા નહીં રે યાર.
અલ્યા વપરાઈ ગયા યાર.
એટલે આવું તો ના ચાલે મનુજી યાર, તમે હાથમાં ચોપડો આલ્યો તમે યાર હાચવતા નહીં કોઈ.
બાર મહિનાની શીશરી લાયા છે, એમાં જતા રહ્યા પાંચ હજાર.
ના ચાલે.
તો કાલ સવારે અમે પૈસા આલીને એમના ભેગું ભેગું આલ્યા પૈસા પાંચ હજાર આલી દેવા પડે. જુઓ શું કેવું રણછોડજી તમારું?
એ તો હાલશે તો ખરા જ ને.
મારું તો એ બધા આવશે તાર જ હું નકર મારા ઘેર આયા ને ઈમણમ લેવા હતો હોય તો લાકડી છે હોવા.
એ લાકડીઓની વાત ના કરવાની હોય ડાયરેક્ટ.
મન વાપરો, શાંતિથી વાત કરો. આયોજન કરવા આયા, બાજવા આયા નહીં.
નહીં.
તો પૈસા તો આલવા પડે ને યાર.
એ તો આંજે હું
ભત્રીજા, તું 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 ચૂપ થઈ જા, તાર ના બોલાય વચમાં.
હાલ દેવું
કાકા યાર, મારે કેવું પડે, પૈસા તો આલવા પડે ને.
તું ચેણો એ હું નહીં બોલતો, તું ચૂપ થઈ જા.
હા ઉભા
અલ્યા
હા,
તમે એમ કયો કાલ દેવું, જવાબદારી ચિયો લેશે આ પૈસાની.
હું કહું એટલે મેં આલ દીધા ને,
એ તો મનોજી ને.
મારા હાથમાં પૈસા આવશે, હું જવાબદારી લઈ મારા ઘરના કાઢું.
તારા છો અલ્યા, તારે પાંચસો બાકી હે ફોનના. મનુજી, હમણાં પાંચસો રૂપિયા બાકી નહીં ફોનના?
એમનાય બાકી હ
આપી નહીં દીધા.
કોના આપ્યા?
તો ના આલ્યા.
હા
તમે કયો ભત્રીજા ના લે કહી દો એટલે વાત પતી જાય.
મથુરી તમને આલે તા, કોને આલે તા?
હાલો એ ટોપલી
બસ બધા મારા મને જ ઘોડો વળગાડશો હવે.
મથુરજી સસ્તા પાડી ગયા મોદાઈ.
તો તો ખીચડી અંગાત તેલે લાવી દીધું.
અને નહીં નીધા બધાના તો આ તો ખાલી ફૂનંજી ના જાણે અહીં.
યાર, જુઠ્ઠું જુઠ્ઠું બોલો આ મંદિરના કોમ નતું, તમે જુઠ્ઠું બોલો યાર.
તો એને ચમ કહી યાર લાયા એવું?
લાગે મથુરજીને શરદી થઈ ગઈ તો બધું ફોન ખુલી ગયા લાગે.
બેચરજી યાદ કરો,
હાજી
વાચી વાત.
આપણ બાકી હે નહીં?
હવે યાદ આવ્યું?
પાંચસો રૂપિયા તમારે બાકી હે, તમારે પાંચ હજાર બાકી હે, હજાર રૂપિયા તમારા અને પંદરસો મારા. કાલ સવારે બધા જમા થઈ જશે. તમે મારા પંદરસો રૂપિયા થઈ જશે, ફાઇનલ થઈ જશે.
થઈ જશે નહીં, થઈ જવા જોવ.
તમે લ્યો.
એ જવાબદારી મનુજી મનુજી કે
મનુજી આગળ પૈસા આવશે, જવાબદારી લેશે.
આ તો ચોપડો આલ દે તાર.
બધાની જવાબદારી રાખો. મનુજી એકલો આવ્યો પેલી એ ચાલી હે.
મનુજી જવાબદારી ના રાખે તો મનુજી કોઈ બોલી ના તો બીજું કોણ બોલે ક્યાં?
કાલ મારો કાલ અમારે કોઈને ખેતરમાં જવાનું નહીં, પૈસા આલ્યા વગર કોઈ ખેતરમાં જાય ના જતા, બોનું ના બનાવતા, પછી મજા નહીં આવે હો. સાચું કહું.
વાત સાચી હે.
કાલ અમારે પૈસા જુઓ, મનુજી ઘેર નહીં આવે, મનુજીના મનુજીના ઘેર જવાનું, તમારે પૈસા આલવા, એ
હા હા, વાત
બરોબર,
તમારે ઘેર લેવા નહીં આવો.
સાચી હે.
સાચી વાત.
અને મારા ક્યાં તો કોઈ પૈસા લેવા પેલા આવતા જ નહીં, પેલા બધાના પતાઈ દેજો પછી જ આવજો, ન કોઈ હમું નહીં આવો હોય તો.
એટલે બધા તાળીઓ પાડશો હવે.
હા,
તાળીઓની વાત નહીં યાર,
અહીંયા
હવે તમે બાકી હે તાલી પાડજો.
નિયત
લ્યો તાર.
મનુજી મારા પૈસા ને હું હાલે નહીં, બરોબર?
હા હા, બોલો.
હું મારા પૈસા નહીં આલું, કારણ કે મેં મથુરજીને પાંચ હજાર આલ્યા હતા, એમના જોડે તમારા પૈસા લઈ લેવાના.
હા હા, એ તો એરા ચાલશે ને, તમારા પૈસા એ ચાલે.
એ નાનજી એમના માત્ર જો એવા હતા ને આ એવા
એ ડોહા મુના જાય ફુંડાઈ માપમાં રે.
તાર પૈસા વાપરીને પછી કહેતા નહીં તો પછી મારે એવું જ કેવું પડે ને યાર, વાત કરવા જઈએ યાર.
આ બોક આ બોક હોભળો, આ બોકીની જો ફોડેલું ને એ ભાજી નાખે
પણ એટલા એટલા બધા ના પોકી જવાય એમ.
હા બોલો.
મારા પૈસા હું હાલવાનો નહીં, બરોબર? આ વખત આ વખત મારા પાંચ હજાર જે આ મથુરજી લીધેલા ને એમના જોડે મારા પૈસા લઈ લેવાના યાર.
હા હા હા, એ તો બરોબર, મથુરજી ચાલશે તમારા પૈસા.
એના જાનસી તાન એમના દો માત્ર દો એવા હતા ને એ પાંચ હજાર હજુ બતાવ્યા નહીં યાર, બાર મહિના છે યાર, વાત કરવાથી
હા, એ ચાલે ને.
માપમાં ને માપમાં.
માપમાં નહીં લેવાની યાર, હમું નહીં આવે ને કઈ યાર, વાત કરવાની.
પછી આમાં મને હે ને એ પાછા પડી ગયા.
હા હા, આ ચાંદ બાંધ ચાકુને મંગાવી દી.
બાગશો નહીં, બાગશો નહીં.
મથુરજી.
મથુરજી મંગાવી, પેલા પાંચ હજાર પચાસ વધ્યા આ ચાનો પાલો ચાટી ગયા.
એવું જ લાગે.
કાકા, ચા વિશે કોઈ નહીં કહેવાનું. એટલે ચાનો પાલો આપણે બેન ચાટવા માટે રાખવો આખું એમને.
ઓહો.
હવે આપણે આ ચા ધોવાની, એ ચાટવાની ખાલી.
આપણે
આપણી ભાગની ચા પતાવી દીધી એમને.
આપણે નતો પીવાનો.
અરે લાગે ટિફિન હોય લઈને આયા.
આ ચા વધી એ ચાટી જવાના હોય ને પૈસા બીજું તો એવું કહીએ અમે.
તો કા પાછળથી આવો?
પાછળથી આવો તો ના મળે ચા. જે વહેલા એમને ચા પીધી.
વેલા
તે પીધી કે ના પીધી ચા ભાઈ? રણછોડજી તમે પીધી? અમને પીધી, મેં પીધી, મથુરજીએ પીધી.
એ તો હાથે કઈ તમે વહેલા મૂકીને પીધી હોય.
અને ચા તો ચેવી હતી ખબર? રબર જેવી.
ચા હારી.
તો આ તોય તૂટી જાય કેવું.
આટલી લોબી થઈ હતી.
આટલી.
એ એટલી લોબી જ થાય ને તો બધાને ચા પીધી, અમે એકલા જ રહી ગયા.
હા.
તો વહેલા આવવું પડે પછી.
વાત બહુ હતી.
વહેલા આવો ને તો ચા ભારો, નકર ના ભારો પછી.
અને જેવી મંગાઈ હતી, આ હા, જબરજસ્ત ચા હતી.
એ તો મંગાવે યાર, પેલા પાંચ હજાર પચાસ વધ્યા છે ને એટલે મંગાવવા ચાટી જવાય.
હા જો.
તો બધાના કોઠણ જાય તો ખરા, ખાલી તમે બે જ રહી ગયા.
મારું હવે મારું કેવું ખબર મથુરજી?
હા.
આ પાંચ હજાર પાંચ હજાર કરો ને એ તમે હવારે આવજો.
હા.
મારા પંદરસો હું આલ દઉં, તમારા પાંચ હજાર તમે આલ દો. પછી ચેવા બોલો જોઈએ આપણી.
એ તો હું બધો આલી જ દે, પૈસા તો આલી જ દેવાના.
હું કાલ સવારે તમારા ઘરે આવીને પછી આપણે બે જઈએ હાલવા.
બરોબર.
પછી કોણ કોણ બોલી જાય જોઈએ.
કોઈ ના બોલે.
હમ.
શું ઘૂસપૂસ કરો?
એ તો અમારી વાત હતી પૈસાની.
પૈસા માપોની વાત.
ના એવું નહીં, ઓય કઈ ઘૂસપૂસ ક- ઘૂસપૂસ કરવા નહીં, ઓય બધું જાહેરમાં જ કહેવાનું.
હા.
અરે જાહેર જાહેરની વાત એવી હે, સવારે સાત વાગ્યા ને એટલે હું મારા પંદરસો આલ દઈ અને મથુરજી રહ્યા ને એ આ લે તમે પાંચ હજાર રૂપિયા, પછી કોઈ ના કેવું જોઈએ.
જે કહેવાનું જાહેર કયો.
અરે આ મથુજી આ જો ને કોકનું મેણું ખમાય પણ મેણું ના ખમાય, ઓના કરતે ટોકણી પોણી લઈને ડૂબી મારો.
વાત સાચી.
આવડી જ આવે તો માર ભોળું એ ના જાય અંદર.
અરે બધું જતું રહ્યું.
વાત કરો.
ના, ના.
એ પેલા જમવા ડૂબી મળો.
એટલે અમાર ડોહાએ ડૂબી મરવા નહીં બે ના ગયો હોય તો.
હવે મારે તો મથુરજી કેવું હોય ને, અરે જબડી વાળા આયા ને એ આપણી કાપતી કરો હું.
હા. કાપતી નહીં, એમની કાપતી કરી નાખવાની આપણે.
આ તો પૈસા લીધેલા એટલે આપણે બોલતા નહીં.
અને હું કહું? મથુરજી, આ બધા પૈસા આવી જાય ને ત્યાં બધા ગોળાવાળા પેલા ભાઈ આયા ને એમને હાલવાના, બરોબર?
હા. હા. ઓવા. ઓહો.
એમને પાંચ હજાર રૂપિયા જેવું કર્યું, લાઇટિંગો બાઇટિંગો લગાવવાની.
એ તો આપણે આલી દેવાના કાલ હવારે. કાલ હવારે બ- ભાઈ હોભળો બધાય, કાલ હવારે આપણો પૈસા મનુજીના ઘેર આલવાના. હા.
પેલા પૈસા તમારે આલવા પડશે.
જેમ બને એમ જલ્દી કરજો, બીજું શું? તો આપણું કામ ચાલુ થાય.
ઓભરો મારી વાત મારી વાત હોભળો હવે. જુઓ, તમારે બાકી હજાર રૂપિયા, મારા બાકી પંદરસો રૂપિયા, તમારા બાકી પાંચસો રૂપિયા, ઓમના પાંચ હજાર રૂપિયા બાકી છે.
હા.
જે પૈસા આલે ને એને ટીક કરવાના. તમ તાર સવારે સાત વાગે હું પૈસા આલ દઈ મારા પંદરસો, મારું નામ ટીક કરી નાખજો. મથુરજી આલે તો મથુરજીનું કરજો, બેચરજી આલે તો બેચરજીનું કરજો, રણછોડજી આલે તો રણછોડજીનું કરજો. પછી
અને બેચરજી, તમે આખું વરસ પાંચસો રૂપિયામાં કાઢ નાખ્યું બુડો.
હવે તો કાલ તો હાલ દે.
શરમ આવી જુઓ તમને.
પાંચસો રૂપિયા તો કાલ આપી દે.
હજાર પંદરસો પાંચ હજાર તો આપડે ચલો તો વાર લાગે, પણ પાંચસો રૂપિયા તમે બાર મહિના કાઢો.
નહીં ઘરમાં એક રૂપિયો.
ખીચડી ખાવાના
આમ તો પેલી ગાડીઓમાં ફરતા હોય ને કે રૂપિયો નહીં. જુઓ વાતો, આમની વાતો જુઓ, વાતો જુઓ. શું કેવું
ગમે એવું તો આપણો ને યાર માત્ર એ વાળાઓ આજ જે બોલ્યા ને એ હવારે પાર પાર જે ઉઘાડ ના કાઢતા.
આપણો પણ
હાનું હાનું
વાત સાચી છે. એ હું કહું, આપણે સિરીઝના બે વર્ષ મોનના પૈસા પર સાત હજાર રૂપિયા બાકી છે, એ તો પૂછી જવું. અલે જીતુભાઈ, આપણે કેટલા પૈસા બાકી છે?
બોલો બોલો મનુજી. સાત હજાર બાકી છે.
હા,
આપી દો ને કે બધું ઉઠી જાય.
સાત હજાર રૂપિયા તો આપણે બાકી બે ત્રણ વર્ષના.
એવું?
ઓવે, તો આરે પૈસા આલો તો એમને થોડા આલીએ તો એમનું ચલન ચાલે, બરાબર ને આપણું પગ ચાલે.
કાલ સવારે આઠ વાગે હાલ દઈએ લે હાલો.
અને બાર મહિનો નહીં હાલતા ને કાલ અમારે શું હાલવાના આયા?
અલે હમણાં પૈસાનો હેનો પાવર આવ્યો લે.
અને પૈસાનો પાવર આવે આટલો ઊંચા ઊંચી, કારણ કે વીઘા વેચ્યા અહીં.
હા, તો પૈસા ચમ હાલતા હા નહીં તાન?
એટલે લુખવા તો બધી
એવું હ.
કીધું તો ખરા, કાલ સવારે આલ દઈએ એટલે બીજી વરની જફામારી ના કરશો, બરોબર? તમે માપ મળ્યો. અને તું તાણે એક જ જવાનું, કોઈ બેહવાનું રે? આ બાજુ બે, આ બાજુ બે.
એ આપણા નહીં, પણ આપણા નહીં રે.
આપણા હોય તો કાપી ના કરે.
આપણા વાત આપણી ના પડતી કરે રે.
તાણે
કરો તાન બધું હેડે છે તાન. તમે આવજો તાન.
તે કાલ સવારે આલ દઈશું તું.
આવવાની વાત તો છે.
લાવો ને અત્યારે વાત આપી દો.
તમે આલો પાંચસો, અમે આલ દઈએ.
પાંચ મારે તો પાંચસો જ છે.
તે એમાં પંદરસો જ છતાં નહીં વધારે કોઈ.
હોમી હોમાં ખેંચ્યા વગર કાલ પૈસા આપી દેજો, બરાબર?
હા.
આવો અમારો અમાર તો આપણો હાથ ભરાઈ ગયો.
સાચી વાત.
સાચું સાચું બોલ્યો આ છોકરો, સાચું બોલ્યો. આયા બધા જુઠ્ઠા.
એવું હ?
કોઈ જુઠ્ઠા નહીં, પૂછી લો ના.
કીધું નહીં, કીધું નહીં કે આપી દો ને તાન, બાકી હોય તો આપી દો ને તાન.
વાત સાચી હે.
આવું વાપરવાનું રોજ, આપણે આવવાનું રોજ વાપરવાનું, હાલ દેવાના.
એ તો હાલ દેવું.
કાલ સવારે આલ દઈશું પૈસા. પૈસા એમાં હું તાન ભાઈ શું કેવું લે ભત્રીજા?
હાવ હોરા થઈ જાય આ હોય
વાત સાચી ખોટી?
વાત એમની સાચી યાર, એ કાકાએ સાચું કે પૈસા ચાલવા પડે ને.
તાપે
તે કાલ સવારે આલ દઈએ ને આપણી.
આ પૈસા લે હાવ હોરા થઈ જાય હોય, તાપનો રેપઝેપ થઈ ગયો, નેત્રી ગયો, નેત્રી હોય, પંખા બંખા મેલાવો.
કાકા તમારા બાકી તો સહજ.
એ અમે તો હાલવાની ના પાડી. અમના પાન તો પૈસા હાની રે હાલતા નહીં, અને આટલા તો અત્તર હેડ છે પા ઓમ ઓમ કરીને હેડ છે.
એવું કીધું ને, પણ હવા માલ દે.
સાચી વાત છે. અમને જોડે પૈસા ને એટલે અમને પાવર આવી ગયો.
હા, વાત સાચી છે તમારી.
એટલે ફૂલાઈ તમે હવે અહીંયા બહુ બોલ બોલ કરશો ને, અને આખા બોડી ભાજી નાખે.
તો પછી હાલ દ્યો ને, એટલી લાય થતી હોય તો.
તો કીધું જ ખરા, કાલ હવારે આલી દઈએ એટલે બીજી માથાકૂટ ના કરશે મારા જોડે, બરોબર?
મારવા તો
નકર શું કરશો તમે?
નકર સટક્યો હવે ભાઈનું.
કશું કરવું નહીં. શું કરવાનું એમાં? હાલ દેવાનું બે બે હોમી હોમાં હું કા ખેંચમ તોનું કરો?
એટલે તાર મારી કેમ વાત કરતા તા યાર?
નકર હું પોતાની યાદ બીજું કરું તાન.
કરો તે ને કે ભમાયા વગર મેલે નહીં હમણાં.
અરે બંધ બંધ.
તારી ભમાજી આડી પાડી
ઓય પાકથી હું બેઠો હું, જોજે માપમાં રહેજે.
રણછોડજી તમે ભલે બેઠા પણ જો મથુરજી કહ્યું ને તો ફુલાજી તમારો ફેદો પછી છૂટો થઈ જશે, એવું કેવું?
કોનો?
ફુલાજી નો ચમ?
અને અમને મનુજી અમને
અલે હું બેઠો તોય તમે આવું કરો અને હું ના હોય તો તમે શું કરો?
માર મારે બેહવું જ નહીં વાંકણ.
પાછી જ મરવાના.
એ કાકા બેહો કે યાર, એ બેહો.
કાકા યાર, ના જવાય. આવી રીતના એટલે રીત ચલો, બેહો.
બેહો યાર. આવી રીતના એ તો બોલ્યા કરી યાર, આપણે તો પૈસા હાલ દેવાના કાલ હવારે, એ તો બોલ્યા કરી. એમનું
ચૂપ થઈ જા તું. પૈસા કાલ સવારે આલ દે, તમે બોલ બોલ ના કરશો, કહી દો અમને.
બેહો, હું કહું તો બેહો.
જો, જો, પુરણજી, જો આ પૈસા હાલવા પડે છે જેવું કાઠું પડ્યું. નાઠા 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 તો નાઠા નાઠા નહીં, ઓ હાલવા પડે એટલે નાઠા.
સાચી વાત.
તમે બોલ બોલ કરો એટલે
ભમાઈ દઉં?
કશું ભમાવાની
ભમાની વાત ના કરે જો લાફો મેલે તો લફે લોકો થઈ જાય.
બંધા.
ના, આપણે
બે. નહીં બેહો. તમારે કરવાનું હોય એમ કહેવાડો.
પૈસા સવારે આઠ વાગે આલવાના, હવે બીજી કોઈ જફામારી રાખવાની નહીં.
હા તો પછી એટલી ચર્ચા પતી જાય વાત, એમાં ખેંચમ તો હું લે કરો?
એટલે આ તો મારા મારા ઉપર
ઉપર ચડી જાય.
એને કહું તમારે એકલો નહીં, હમણાં કહું તમને કહું, તમે શું લે ખેંચતોણ કરો?
આપણો કાલથી હવે નવરાત્રી ચાલુ થાય.
હા એમ વાત કરો ને શાંતિ.
એટલે આપણે આ માતાજીના હોટલ આપણે ભાગવાન કરવાનું નહીં ભાઈ.
હા. બધા ભાઈ ભેગા થઈને પૂજા કરો.
કહીએ વાપરો ભાઈ. અમે એમ કહીએ કે આપણે જે પાછળનું જે ઉઘરાણું બાકી હોય એની વાલી દો એટલે વાર્તા પતી જાય કાલથી.
હા.
કાલ સવારે પૂરું. કાલ સવારે એનું આલી દેવાનું બરોબર. અને મનુજી, આ ચોપડો આલ્યો ને તો આજ ભાઈ કોઈના પૈસા બાકી નહીં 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 ચાલે, એ લગાડે નહીં, ગમે તે નહીં ના ઉઘરાણો માર જુઓ.
હા બોલો. હા વાત સાચી છે બધી. જો તમારે એવું હોય તો તમે ચોપડો રાખો, અમે તો ના પાડીએ.
ના, ના,
એમને ચોપડું નહીં આલો અહીંયા પાંચ હજાર જેવું અમારે પેલી વખત જેવું જાય ભાવ.
આપણો ચોપડો નહીં લેવો.
ચોપડો કર નહીં આપણો મનુજી ના નહીં હોતે એ તો કોઈ કાકુટ કરે
ચોપડો લેવાની એ તાકાત વાળી જુઓ.
કાલ આપણે પૈસા આલીએ ને પછી વાત.
એમની નહીં રખાતો.
હમણાં ચોપડો ના લા, આ તો બધાનો ચાટી ખાય.
આ આ નવડો એને આલો કે અમે તો કોમ ધંધા વાળા હા ફૂલાઈ આખો દાડો
તમારે લેવો ફુલાજી?
ભાઈ, આપણે
ભૂલી એના તો.
હિસાબ?
ચોપડું કશું નહીં લેવું. આ વખત નવરાત્રી નું આયોજન તમારું બરોબર, એટલે આ વખત તમારે ચોપડો હાથમાં લેવાનો, આ બધો હિસાબ તમારે લેવાનો.
હા. ચોપડો હું હાથમાં લાવું પણ પોર આવતા આવતા આ બધું હોવું જુઓ નહીં. બધા ભેગા મળીને કામ કરવાનું હોય આપણે બરોબર.
ના હોય.
આ નવરાત્રી કાઢવાની, નવ દાડા સુખ શાંતિ કરવાનું હોય.
સાચી વાત.
બધું.
વાપરો વાત ના. કાલ પેલું નોરતું બરોબર, કાલ બધો હિસાબ થઈ જશે અમારો, અમનો હિસાબ થઈ જશે, તમારે હાલ લેવાના.
હા. હા, બરાબર.
અને બે ચાર દિન કહી દો, વાતે ને વાતે ભમાવાની ભમાવાની વાત ના કરે, નકર ભાઈ અમે હાથોના છૂટા થઈ જઈએ યાર.
ભમાઈ દઉં?
ના જો હજી તો ભમાવાની વાત કરે યાર.
ભમાવી નહીં.
બોલે નહીં.
બોલશો નહીં.
જામ હોય તાન ભમાવાનું, જામ હોય તાન ભમાવાનું ના ચાલે યાર. આવું તું કેવું?
એનો કોઈ હું ભમાય તો એને હાથો નહીં મેલું હોય.
આ તો મનુજી બેઠે એટલા, નકર બાકી પછી તો
તમે હવે થોડા માપમાં રહીજો.
માફ પડે તો વાત સાચી યાર, પણ ડાયરેક્ટ એવી વાતો ના કરવાની હોય. તને આલ દઈશું કાલ પૈસા વાળી. માતાજી કોમમાં તમે આવું કરો યાર.
આ માતા આરી કોમની.
હવે બોલતા નહીં.
જે કરવાનું એ કોમની વાતો કરો.
ભાઈ.
ઓલે બાજી મળો.
હવે
લઈ લઈને તો સરદો થઈ ગયો અને મોદા પડ્યા હો.
એવું ના હોય કોઈ વાત કરો.
શરીર જુદી ચો થઈ ગયો.
અને હું કહું રણછોડજી, હવે કાલથી આપણે પહેલું નોરતું ચાલુ થાય, બરોબર?
હા,
બરોબર.
આમાં આપણે ખેંચમ તોરણ કરશું ને તો બીજા નવ દાડા જ નવ વર્ષ જતો રહ્યા, બરોબર? હવે બધા આપણે એક થઈ જાઓ અને કાલથી પહેલું નોરતું ચાલુ થાય ને તો કાલ બધાના પૈસા પતી જવા જોવો. અને કાલથી જે કોઈને આરતી ઉતારવી હોય એ રોકડા પૈસા લઈને આપજો, બરાબર?
બરાબર, વાત સાચી.
બરોબર છે.
જો ભાઈ, આપણે આ બધું અવસર અવસર સારો કરો, બરોબર?
હા બોલો.
તો આપણે કોકને સારું લાગે, કોઈ મને જોવો તો આપણી નવરાત્રી સારી જાય હે, તો બીજા જોવા આવે.
બરોબર.
બરાબર ભાઈ, બરાબર ને?
બરોબર.
હા, તો હવે કોઈ કહેવું હોય તો ઉભા થઈ ગયો અને સાથ સહકાર આપજો.
થોડો ઉભો તો કયો તો ખરા તમે કોઈ બે શબ્દ.
જય માતાજી મિત્રો, આ છે અમારી કુળદેવી માનું મંદિર અને અમે અહીંયા અત્યારે આવીને વિડીયો ઉતાર્યું છે અને મંદિરનું આયોજન જબરજસ્ત ચાલી રહ્યું છે. તો અમારી ચેનલને સાથ સહકાર આપજો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan, તો સપોર્ટ કરતા રહેજો મિત્રો.
અને કોમેન્ટ તો ફરજિયાત કરજો.
લેડો, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. વિડીયો ગમે તો કોમેન્ટ જરૂરથી કરજો
અને શેર તો કરજો જ.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો
અને વધુ ને વધુ શેર કરો.